અમદાવાદની SVP હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. અચાનક કંપનીનો કોન્ટ્રાક્ટ બદલાતા જૂની કંપનીમાં કામ કરતા કર્મીઓને નવી કંપનીમાં મોકલાયા છે. તો જાણ કર્યા વગર કે નોટિસ આપ્યા વગર જ કોન્ટ્રાક્ટ બદલાતા કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. વિશ્વા એન્ટરપ્રાઇઝ નામની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને જેની અદલા બદલીની જાણ ના કરી હોવાથી કર્મીઓએ હડતાળ પાડી અને કામથી અળગા રહ્યા છે. આ સાથે કર્મચારીઓએ કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરી કાયમી કરવા માટે માંગ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા દર્શલ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. દર્શલ, અમદાવાદની SVP હોસ્પિટલમાં સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે, કારણ કે અચાનક એક કંપનીનો કોન્ટ્રાક્ટ બદલાઈ ગયો અને જૂની કંપનીના જે કર્મીઓ છે એમને નવી કંપનીમાં મોકલી દેવામાં આવ્યા. શું માંગ કરી રહ્યા છે કર્મીઓ?
અંકુર, SVP હોસ્પિટલ ખાતે હું છું ને અહીંયા એક બે નહીં પરંતુ ત્રણસો જેટલા કર્મચારીઓ અહીંયા ભૂખ હડતાલ પર ઉતર્યા છે. જે સિંદુરી ફેબર કંપની જે છે તેની અંદર આ કર્મચારીઓ કામ કરે છે અને આ કંપનીમાંથી જે છે હવે નવી જે કંપની વિશ્વા કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અહીંયા સફાઈનો, તે કંપનીની અંદર આ કર્મચારીઓને લેવાની વાત છે. પરંતુ આ કર્મચારીઓ અહીંયા જોઈ શકાય છે આ માંગ રજૂ કરી રહ્યા છે, સામે આ બેનર કે જેમાં કાયમી કરવાની વાત જેઓ કરી રહ્યા છે, કામદારનો દરજ્જો આપવાની વાત કરી રહ્યા છે, કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવાની માંગ કરી રહ્યા છે. આ તેમનો મુખ્ય મુદ્દો છે. કર્મચારી સાથે વાત કરીશું. બે બેન, તમારો મુખ્ય મુદ્દો શું છે? કોન્ટ્રાક્ટ બદલાયો એ કે કોન્ટ્રાક્ટ રદ કરો?
કોન્ટ્રાક્ટ રદ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, હમ હમારી માંગે પૂરી કરો.
તો આ કોન્ટ્રાક્ટ બદલાયો ત્યારે જ આ મુદ્દો કેમ આવ્યો?
કોન્ટ્રાક્ટ બદલા કે રાતોરાત ચેન્જ થયો સર. અમે અમે બે હજાર અઢાર થી નોકરી કરીએ છીએ, બે હજાર અઢાર થી નોકરી કરીએ છીએ. અત્યારે સરકારનું કેવું કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હોય પાંચ વર્ષ તો હોસ્પિટલ કર્મચારી થઈ શકો છો. હોસ્પિટલ તો અમે પાંચ વર્ષ ઉપર થઈ ગયું તો રાતોરાત અમને હોસ્પિટલ કર્મચારી કરવાના બદલે બીજા કોન્ટ્રાક્ટમાં કેમ?
કોન્ટ્રાક્ટ બદલો એની જાણ કરી?
ના, અમને જાણ નહીં કરી. અમને હવે ચાલુ અમને કાઢવામાં પણ આવે છે. ચાલુ નોકરીમાં છે, અમને કાઢવામાં પણ આવે છે. ત્રણ મહિના મને કાઢી મેકી છે દિનેશ સરે. દિનેશ સર, કનુ સર, બધા પંકજ સરે, બધાને હું મળી છું.
કોન્ટ્રાક્ટ બદલાયો તો પોલિસી બદલાઈ છે? કોઈ કર્મચારીઓને કાઢ્યા છે કે નવી કોન્ટ્રાક્ટમાં લેવાની વાત છે?
અમને કોઈ જાણ જ નથી કરી, એવી કોઈ એવી કોઈ અમને જાણ નથી કરી કે કોન્ટ્રાક્ટ બદલાય છે. અને છ પાંચ થી છ વર્ષ અમારો એક કોન્ટ્રાક્ટ ચાલ્યો છે અને જે અમે કોવિડ દરમિયાનની અંદર અમે કામ કર્યું છે તો એનું અમને વધારે નહીં તો થોડું બી અમને ફળ આપે.
થોડું ફળ આપે. અહીંયા ક્યાં ક્યાં સુધી અહીંયા બેસો? ક્યાં સુધી?
ભીખ. જી સર, જ્યાં સુધી અમને હક નહીં મળે, અમે ન્યાય નહીં મળે, ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છે, બરાબર? અમે किसी से भीख नहीं मांगते, हम हमारा हक मांगते हैं सर.
હક માગી રહ્યા છે આ સફાઈ કામદારો અને તેમનો મુખ્ય મુદ્દો છે કાયમી કરવાનો. પાંચ વર્ષ કામ કર્યું છે એટલે તેઓ કાયમી થાય તેવું તેમની માંગ છે, રજૂઆત છે. પરંતુ અત્યારે આ મુદ્દો સામે આવ્યો છે જ્યારે આ કોન્ટ્રાક્ટ બદલાયો છે. પોલિસીને લઈને અહીંયા સરખી જ પોલિસી હોવાનું હોસ્પિટલ ના અધિકારી કહી રહ્યા છે, એટલે કે તેમાં કોઈ ચેન્જ નથી, માત્ર કંપની બદલાઈ છે. પરંતુ આ મુખ્ય મુદ્દો કામદારોનો કાયમીનો છે, જેને લઈને તેઓ અહીંયા ધરણા ઉપર બેઠા છે અને જ્યાં સુધી તેનો નિકાલ નહીં ત્યાં સુધી તેઓનો ધરણા વિરોધ ચાલુ રહેશે તે પ્રકારની પણ ચીમકી તે આ કર્મચારીઓ ઉચ્ચારી છે. અંકુર.
જી બિલકુલ દર્શલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વાત કરીએ.